જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે નવી ચેનલ યુટ્યુબવાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, તમે જે થંબનેલ પર લોગો જોયા ફોટાવાળા, એવા આપણે બનાવતા શીખવાનું છે. તો વિડીયો મિત્રો પૂરેપૂરો જોશો તો ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આપણે જે સ્ટેટસ માટે મિત્રો લોગોની જરૂર પડે છે, તો આપણે કઈ રીતે લોગો બનાવવા, તો વિડીયો તમે પૂરેપૂરો જોજો એટલે તમને લોગો બનાવતા એકદમ સારી રીતે તમે એવું શીખી શકો મિત્રો, બરાબર. એ પણ એકદમ આપણે ગુજરાતી ભાષાની અંદર શીખવાડીએ છીએ એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવે, બરાબર. તો આપણે જે ફૂલ સ્ક્રીનવાળા લોગો કઈ રીતે બનાવવા, આપણે બધા મિત્રો અલાય મોશનમાં લોગો બનાવેલા છે, બરાબર, ખૂબ મહેનત કરીને. તો તમે વિડીયો લાસ્ટ સુધી જોજો તો તમને પાસવર્ડ મળી જશે મિત્રો. અને આપણે આજે શીખીએ ફોટાવાળા લોગો. તો જતા રહીએ મિત્રો મોબાઈલની સ્ક્રીન પર.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરાબર. તો તમારા ફોનમાં અલાઈ મોશન ના હોય તો તમે ડાઉનલોડ કરી લેજો મિત્રો. અને અલાઈ મોશનમાં આપણે જેમ કે પિક્સલ લેબમાં મિત્રો, જેમ કે આપણે લિંક નાખવી હોય તો નથી નાખી કહેતા, એટલે આપણે અલાઈ મોશનમાં બનાવે એટલે તમને ના ફાવતું હોય તો મિત્રો તમારે ખાલી નામ ચેન્જ કરવું હોય, ફોટો લગાવવું હોય તો તમે લગાવી શકો, બરાબર. અને પિક્સલ લેબમાં મિત્રો તમે આપણને ઓછું ફાવે એટલે આપણે નથી બનાવતા મિત્રો, બરાબર. ફાવે છે બધું, આપણે ફૂલ સ્ક્રીનવાળા લોગો ઘણખરા પિક્સલ લેબમાં બનાવીએ છીએ, પણ આપણે વધારે લોગો બનાવે એ મિત્રો અલાઈ મોશનમાં બનાવીએ છીએ, બરાબર. તો આજે આપણે નવા સરથી બનાવવાના છીએ, બરાબર. તો તમારે શું કરવાનું મિત્રો, પ્લસ પર ક્લિક કરવાનું છે અને તમારે એડજસ્ટ સાઇઝ પસંદ કરી લેવાની છે, બરાબર. તો આપણે ઇન્સ્ટાગ્રામની છે સાઇઝ એ અહીંયા એડ કરેલી એડ, બરાબર. તો અહીંયા ક્રિએટ પ્રોજેક્ટ પર આપણે તમારે ક્લિક કરવાનું છે મિત્રો. ધ્યાનથી વિડીયો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર. હવે તમારે મિત્રો શું કરવાનું, હવે એક ફોટો તમારા પીએનજી બનાવેલો ફોટો હોય એ ફોટો તમારે લઈ લેવાનો છે, બરાબર. તો ચલો અહીંયાથી પ્લસ પર ક્લિક કરીશું, મીડિયમ જાહું. હવે આપણે આ ફોટો યુઝ કરેલો, બરાબર. તો હવે તમારે શું કરવાનું, રોટેજમાં જવાનું. રોટેજમાં જવા પછી મિત્રો અહીંયા ક્લિક કરી અહીંયા 90 કરી નાખવાનું છે તમારે એક્ઝેક્ટ, બરાબર, રાઈટ. એટલું કર્યા પછી મિત્રો ફોટો તમારે એક્ઝેક્ટ અહીંયા લગાવી દેવાનો, બરાબર, ક્લિક કરી દેવાનું છે, ઓકે. પછી તમારે મિત્રો એક અહીંયાથી શેપ લેવાની છે, આ રીતની શેપ લેવાની છે. શેપ થોડી મોટી કરી નાખવાની મિત્રો આ રીતની, બરાબર, રાઈટ. પણ થોડી અહીંયા રોટેટ કરવાની છે એ મિત્રો કેટલી, બરાબર, એ એક્ઝેક્ટ 40 કરવાની, એ એક્ઝેક્ટ 40, બરાબર. પછી આ જે આપણે શેપ લીધી અહીંયા એડ કરી દેવાની, બરાબર. થોડી એને મોટી કરી નાખવાની આટલી, બરાબર. હવે તેનો કલર છે આપણે લાલ કરવાનો છે, તો અહીંયા ક્લિક કરી લાલ પર ક્લિક કરી દેવું. અહીંયા નીચે આપણે ક્લિક કરીશું એટલે અહીંયા એક્ઝેક્ટ લાલ થઈ જશે મિત્રો, બરાબર, આ રીતનું. હવે તમારે શું કરવાનું મિત્રો, આ લાલ લીધી એના પર ક્લિક કરી અને આને ડુપ્લિકેટ કરી નાખવાની. ડુપ્લિકેટ કર્યા પછી એને એક ઉપર લઈ જવાની આ રીતની મિત્રો, એક્ઝેક્ટ એ આ રીતની, રાઈટ. હવે તમારા મિત્રો જે આઈડીનું નામ હોય, ઇન્સ્ટાગ્રામની હોય કે યુટ્યુબની હોય, એ તમારા આઈડીનું નામ લખવાનું છે મિત્રો, બરાબર. તો આપણે અહીંયા એક આઈડીનું નામ દરબાર છે, તો અહીંયાથી દરબાર લખીએ છીએ મિત્રો, બરાબર. DARB એટલે આ દરબાર, બરાબર. હવે અહીંયા ફોન્ટ તમારે જે હોય એ સિલેક્ટ કરી દેવાનું, રાઈટ. એટલું કર્યા પછી મિત્રો તમારે અહીંયાથી કલર આપણે કરીએ પહેલાં, બરાબર. અહીંયા ખાલી બ્લેક કરીએ, બરાબર. અને રોટેજમાં જઈને 90 કરી નાખવાનું, અહીંયાથી 90, બરાબર, રાઈટ. હવે મોટું કરી નાખવાનું, બરાબર, એ આટલું.
એ અહીંયા એડ કરી નાખવાનું મિત્રો, બરાબર. અહીંયા એક્ઝેક્ટ, બરાબર. હવે આપણે કલર જે અંદર એક બીજા લાલ છે અને અહીંયા બ્લેક છે, તો તમારે શું કરવાનું, આપણે નામ પર ક્લિક કરવાનું, કલરમાં જવાનું, અહીંયા ક્લિક કરી અહીંયા ક્લિક કરી દેવાનું છે. હવે આ રીતનું થાય એટલે મિત્રો તમારે શું કરવાનું છે, એક્ઝેક્ટ આ રીતનું રાખવાનું છે, બરાબર. એ આટલું રાખી દેવાનું, બરાબર. હવે આપણે સફેદ કલર પર ક્લિક કરીશું, આપણે સોરી કલર બ્લેક ઉપર ક્લિક કરીશું અને અહીંયા લાલ કલર એડ કરીશું, બરાબર. હવે સફેદ ઉપર ક્લિક કર્યું, અહીંયા બ્લેક કરીશું એટલે આપણે દરબાર આ રીતનું થઈ જશે મિત્રો, બરાબર, રાઈટ, બરાબર. તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો આપણે, બરાબર. તો અહીંયાથી તમારી રીતે તમે અહીંયા એડજસ્ટ કરી શકો, એડજસ્ટ જેટલું તમારે કરવું હોય એટલું અહીંયાથી તમે કરી શકો મિત્રો, બરાબર. તો આપણે થઈ ગયું એડજસ્ટ આ રીતનું, બરાબર, દરબાર થઈ ગયું. હવે મિત્રો હવે આપણે લખવાનું છે ગુજરાતી, અહીંયાથી લખીએ Gujarati, Gujarati status ST status editing, બરાબર. એટલું કર્યા પછી મિત્રો આનો કલર બ્લેક કરી દેવાનો અને ફોન્ટ તમારે જે સિલેક્ટ કરવો એ તમે કરી શકો, બરાબર, રાઈટ. એટલું કર્યા પછી રોટેજ કરી નાખવાનું 90, ઓકે. એટલું કર્યા એક્ઝેક્ટ અહીંયા એડ કરી નાખવાનું છે મિત્રો, બરાબર. આ રીતનું કર્યા પછી મિત્રો તમારે હવે શું કરવાનું છે કે તમારે જેટલી આઈડીઓ હોય એટલી આઈડીઓનું નામ અહીંયા લખવું હોય તો તમે અહીંયાથી લખી શકો. જુઓ તમે મિત્રો આપણે છે જો યુટ્યુબમાં હોય કે ફેસબુકમાં હોય કે ઇન્સ્ટાગ્રામમાં હોય, બરાબર. તો આપણે અહીંયાથી લખીએ યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ, બરાબર. આટલું કર્યા પછી મિત્રો અહીંયાથી ખાલી જગ્યા પર ટેપ કરીશું અને અહીંયાથી રોટેટ કરી નાખીશું 90, બરાબર. અહીંયા એડ કરી દઈશું આપણે એ અહીંયા, બરાબર. અને અહીંયા કલર બ્લેક કરી દેવું આ રીતનું, બરાબર, રાઈટ. ક્લિક કરીશું, ફોન્ટ તમારે એડ કરો તો તમે કરી શકો મિત્રો, બરાબર. તો આપણે અહીંયા કરી નાખ્યું ફોન્ટ, બરાબર. અહીંયા ગુજરાતી ક્રિએટર પર ક્લિક કરીશું, થોડું નાનું કરીશું મિત્રો, બરાબર. એ અહીંયા એડ કરી નાખીશું, બરાબર. ક્લિક, પછી અહીંયા તમારા દરબાર પર ક્લિક કરીશું, બોર્ડરમાં જવાનું, નીચેવાળું અનેબલ કરી દેવાનું આ રીતનું, બરાબર. બધું આ રીતનું કરી દેવાનું, ગુજરાતી હોય કે પછી મિત્રો યુટ્યુબવાળું છે એ બધું અહીંયાથી આ રીતનું કરી નાખવાનું, રાઈટ. પછી મિત્રો તમારે હવે એક લોગોનું લેવાનું છે, તો ચલો અહીંયાથી આપણે ડાઉનલોડ કરેલું છે આ રીતનું મિત્રો. તમારું નામ તો આપણે ટેલિગ્રામમાં તમને મળી જશે મિત્રો, બરાબર. એ આ રીતનું આ લઈ રાખવાનું, બરાબર. ક્લિક કરીશું, અહીંયાથી બ્લેક કલર સીન કરી દઈશું મિત્રો એ અહીંયાથી, ઓકે. રોટેટ કરી દેવું, રોટેટ કરીને 90 કરી નાખશું. હવે મિત્રો તમે કહીશો કે અહીંયા વ્હાઇટ કલર છે, તો તમારે કલર કઈ રીતે એડ કરવાનો મિત્રો તમે જુઓ. તમારે જે આપણે આ લીધું તેના પર ક્લિક કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું, એડ ઇફેક્ટમાં જવાનું. પછી મિત્રો એક આ ઓપ્શન આવે તેના પર ક્લિક કરવાનું છે આ બરાબર. પછી બ્લેક કલર, બરાબર થઈ ગયું ને આપણે મિત્રો કલર. પછી હવે આપણે એક બીજું યુઝ કર્યું હતું એ લેવાનું છે મિત્રો અહીંયાથી આ રીતે મિત્રો, બરાબર. આ બધું તમને ટેલિગ્રામમાં મળી જશે મિત્રો, બરાબર, રાઈટ.
સિલેક્ટ કરીશું, અહીંયા ક્લિક કરી દેવું, બરાબર. આને થોડું નાનું કરી દેવું, પહેલાં ઝૂમ કરી દઈએ, પેલું રોટેટ કરી દઈએ 90, પછી નાનું કરી દઈએ, એ અહીંયા એડ કરી દઈએ મિત્રો, બરાબર. અહીંયા એડ કરી દઈએ અહીંયા, રાઈટ. તો એ બધું આપણે કામકાજ અહીંયા થઈ ગયું મિત્રો, બરાબર. હવે તમારે શું કરવાનું છે, બધું ગ્રુપ કરવું તો તમે કરી શકો, મોબાઈલ નંબર એડ કરવો તો તમે કરી શકો ઉપર, પણ આપણે નથી કરતા મિત્રો, બરાબર. તો તમને મિત્રો લોગો આ રીતના આપણે બનાવીએ છીએ મિત્રો. તો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, અને જે ભાઈને ના ફાવતું હોય તો મિત્રો આ લોગોનો પાસવર્ડ રાખેલો છે 4590, નોંધ કરી લેજો મિત્રો, બરાબર. તો તમારે ખાલી ફોટો ચેન્જ કરવાનો થાય અને ખાલી અહીંયા આ દરબાર લખેલું છે તે તમારું નામ ચેન્જ ખાલી કરી શકાય મિત્રો, બરાબર. તો મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી મિત્રો, બરાબર. એક ખાસ વાત કે મિત્રો અહીંયા ક્લિક કરજો અને બીજા નંબર પર ક્લિક કરશો એટલે તમારા ફોનની અંદર ફોટો લોગોનો બની જશે, બરાબર. તો મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કે જય માતાજી.